અને ઉપરથી જો ભાઈ એક તો આ
આ કયો મસાલો?
આ મરચું પાવડર છે, સાથે જલજીરા છે.
ઓકે.
જલજીરા અને મરચું પાવડર. હમણાં બે એક જણા કસ્ટમર ખાઈને ગયા, પણ એ એવું કહેતા હતા તીખી છે. હવે જોઈએ, ટેસ્ટ કરીએ કેવી તીખી છે કે મજા આવે એવી છે, ટેસ્ટફુલ.
4 દુ 8.
સાચું હે, ખાઈ તો લીધી ઇડલી, પણ રહી રહી સુસવાટા બોલે. હેલો મિત્રો, જય માતાજી, જય Mogal. Welcome back to my channel Raj Gohil Vlogs. અત્યારે હું છું maliyahatina ગામમાં અને આજ તમને એક એવી વસ્તુ ખવડાવી છે કે સાઉથ ઇન્ડિયનમાં ઇડલી તો મળે જ છે અને ઇડલી સંભાર સાથે ખાતા હોય છે, પણ અહીંયાની વિશેષતા કંઈક અલગ જ છે. જે નાનપણની યાદો આવે એવી અહીંયા વાનગી મળે છે. એક નાનું એવું સેટઅપ છે, નાની એવી દુકાન છે અને ઘણા ટાઈમથી ચલાવે છે ભાઈ. તમને આજે લાઈવ જ દેખાડું કે લોકો ઇડલી સાથે સંભાર ખાતા હોય, પણ અહીંયા ચટણી સાથે ખાવાનું પસંદ કરે છે. હવે કઈ રીતના એની પ્રોસેસ છે અને શું ડીશની પ્રાઇસ છે તો આપણે ભાઈ સાથે વાત કરીએ. અહીંયાના ઓનર છે. કેમ છો ભાઈ? જય માતાજી.
જય માતાજી.
મજામાં?
મજા, આનંદ.
તમારું નામ પહેલાં મને કહો.
રતનધારિયા તેજસ રાજેન્દ્રભાઈ, માળિયા.
અને કેટલા વર્ષ જૂની આપણી આ પેઢી છે?
25 વર્ષ.
25 વર્ષ. પણ નાનું એવું સેટઅપ છે તમારું.
યા.
અને કઈ કઈ વસ્તુ બનાવો છો?
હાલમાં અત્યારે સિઝનને ધ્યાનમાં રાખીને વડાપાઉં, ઈડલી, પફ, કટલેસ, રસ ચેવડો, ફ્રાય ઈડલી અને બટાટા ચિપ્સ બનાવું છું.
રસ ચેવડો. અને તમારી કંઈક ઓલી જે મેં ઇડલીવાળી વાત સાંભળી છે, એમાં શું વિશેષતા છે?
હા, એકચ્યુઅલી હર જગ્યા પર ઈડલી સાથે સંભાર આપવામાં આવે છે. અમારી વિશેષતા એ છે કે ઈડલી સાથે ગ્રીન ચટણી આપવામાં આવે છે, જે હાલમાં બધાને ટેસ્ટી લાગે છે.
એટલે શું ડીશમાં આપો છો કે ડીશમાં આપો છો?
હા, પ્લેટમાં 20 રૂપિયાના 4 નંગની એક પ્લેટ આપવામાં આવે છે, જેમાં સાથે ગ્રીન ચટણી આપવામાં આવે છે.
તો એની પ્રોસેસ કઈ રીતના છે બતાવશો જરાક?
Welcome.
ચાલો આજે લાઈવ જ જોઈએ આપણે. અને જો આ અત્યારે આવી રીતના લગભગ 25 વર્ષ કીધું ને તમે, 25 વર્ષથી આ ધંધામાં સંકળાયેલા છે.
હા, 25 વર્ષ.
અને અહીંયા રસ ચેવડો છે, વડાપાઉં છે, ઇડલી છે, કટલેસ છે, સમોસા છે, બધી વાનગી અહીંયા મળી જાય. આ ઇડલી સવારથી સાંજ સુધી મળે
સવારે 9 વાગ્યાથી સાંજે 7, 7:30 વાગ્યા સુધી
કન્ટિન્યુ?
ઇન્સ્ટન્ટ.
અચ્છા.
યસ.
અને ઉપરથી જો ભાઈ એક તો આ
આ કયો મસાલો?
આ મરચું પાવડર છે, સાથે જલજીરા છે.
ઓકે.
જલજીરા અને મરચું પાવડર હવે તૈયાર કરવામાં આવે છે ગ્રીન ચટણી સાથે. લોકો ગ્રીન ચટણી સાથે ઇડલી ખાવાનું પસંદ કરે છે. અને અત્યારે આ ડીશની પ્રાઇસ કેટલી છે આની?
20 રૂપિયા 4 નંગ.
20 રૂપિયાના 4 નંગ. વાહ.
ને અત્યારે બીજું, અત્યારે હાલમાં અત્યારે શું છે બીજું?
કટલેસ.
કટલેસ એક એ પણ આપી દો અમને. હવે ઇડલી તો આપણી આવી ગઈ છે, એકદમ જે કહેવાય ને નાની નાની ઇડલી છે અને ઉપરથી એમનો જલજીરા છે અને મરચું પાવડર છે એ એડ કરી નાખ્યું છે અને ઠંડી ચટણી છે. હમણાં બે એક જણા કસ્ટમર ખાઈને ગયા, પણ એ એવું કહેતા હતા તીખી છે.
તીખી કહેતા હતા એ. તીખી છે.
હવે જોઈએ, ટેસ્ટ કરીએ કેવી તીખી છે કે મજા આવે એવી છે, ટેસ્ટફુલ. હવે ચટણી તીખી છે કે ઇડલી તીખી છે?
ચટણી.
પ્લસ લાઈવ બને છે.
વાહ,
કટલેસ લાઈવ બને છે.
ઇડલીનું કામ જોરદાર યાર, ખરેખર મજા આવી ગઈ. જે નાના છોકરાઓ આમ એન્જોય એન્જોય કરતા સ્કૂલમાંથી છૂટીને એને.
હા, બસ મોસ્ટ ઓફ સ્કૂલ ટ્રાફિક જ.
છોકરાઓ નાસ્તો કામ 20માં ચાર.
હા, એટલે કટલેસ અત્યારે લાઈવ જ બનાવો છો?
હા, લાઈવ લાઈવ.
એટલે ફ્રીજમાં રાખીને આવી રીતે તૈયાર જ
હા, બટેટાની હોવાના કારણે બગડે નહીં એટલા માટે.
બતાવો આવી રીતના. આ શેની હોય છે?
છોકરાઓને ગમે.
બટેટાની.
હા, બટાટા.
હવે એને તેલમાં તરીને કમ્પ્લેટ.
હાજી.
ભગત, કેવી લાગી ઇડલી?
મજેદાર હો ભાઈ, ચટાકેદાર છે આ એકદમ.
મોજ આવી ગઈ ને?
જોઈને એવું લાગતું હોય પણ ખાધા પછી ખબર પડી વાહ
તીખી લાગે હે? ખાધા પછી ટેસ્ટી છે.
જમાવટ વાળી છે.
અને અહીંયા ભાઈ પણ 4 ઇડલી જો પાર્સલ લેવા આવ્યા છે. કેટલી લઈ જવાના ભાઈ? 4 ઇડલી પાર્સલ એટલે ઘરે
ચાર પ્લેટ,
ચાર ડીશ જોઈએ ને ભૈયા?
ચાર પ્લેટ, ચાર પ્લેટ.
4 ડીશ જો અહીંયા પાર્સલ થાય છે. અને માળી હાટીનામાં લગભગ
હવે પૂરું થવા આવ્યું ને,
હા, આ પૂરી ઇડલી
ના ના, એટલે આમ બીજી તો હોય.
ઠીક. આમાં તેજસભાઈ છે ને, તેજસભાઈ ને, તેજસભાઈ આમાં ઇડલી હંતાડીને રાખે.
હા
તિજોરીમાં રાખ્યો.
હા,
સસ્પેન્સ એટલે
ભાઈ, મીડિયમ કે
એમની આખી આ જે રીત છે ને ઉપરથી મસાલો છાંટવાની, એ છે ને એકદમ તીખાશ છે આમ એની ઉપર. મોજ આવી ગઈ ભાઈ. 20 રૂપિયામાં
ચાર ઇડલી.
પેટ ભરાઈ જાય.
4 ઇડલી. જે માળી હાટીનામાં તો તમારા સિવાય કોઈ હશે જ નહીં આવી રીતના, કોઈ નહીં ને?
નહીં, ઇડલીમાં કોઈ નહીં. ઇડલીમાં એક.
વાહ,
આ પાર્સલ થઈ ગયું એમ ને? વાહ, સરસ સેટઅપ છે હો, નાનકડું પણ મજા.
નાનું સેટઅપ છે પણ ભાઈનું દિલ મોટું છે, જમાવટ વાળી જગ્યા. તેજસભાઈ, આ ચટણી તમારી ઠંડી છે અને આ શેની બને ચટણી આ?
હા, આ મરચા, આદુ, લીંબુ, ફુદીનો, નિમક.
હા, મરચાં, આદુ, લીંબુ ને ફુદીનો ને મીઠું.
નિમક.
વાહ, એક તો ઇડલી તો ખવાઈ ગઈ, પણ રહી રહીને એને ઝટકો લાગ્યો, સુસવાટા બોલે.
ભગત નહીં લાગ્યો.
તમારે 4, 2, 8.
તીખું છે ભાઈ.
સાચું હે?
જમાવટ વાળું છે.
ખાઈ તો લીધી ઇડલી, પણ રહી રહીને સુસવાટા બોલે.
સંભાર વળી પેલા આવે બોલાવી
<laughs> અત્યારે વાતાવરણ એવું છે, વરસાદી વાતાવરણ છે, ઠંડીનો માહોલ છે.
નેચરલ છે હો. મોજે મોજ છે.
અત્યારે આવું ચટપટું ખાઈને તીખું ખાઈને એટલે આમ આનંદ મંગલ થઈ જાય.
કેમિકલ વગરનું છે.
કેમિકલ. અત્યારે આપણી કટલેસ પણ આવે છે, એની આપણે વેટ કરી.
નેચરલ છે, નેચરલ.
અને આ ડીશની શું પ્રાઇસ છે?
20 રૂપિયા 4 નંગ.
આના 20 રૂપિયા.
હા
આમાં ચટણી સાથે, એમાં એ ગ્રીન ચટણી જ આવશે, ગ્રીન અને રેડ.
હા, ગ્રીન ને રેડ.
તમારી ચટણી પણ આખી અલગ જ છે બધા કરતાં, બધા કરતાં યુનિક છે ચટણી તમારી. અને આના પણ 20 રૂપિયા છે. કટલેસ ગરમા ગરમ કટલેસ છે અને ઠંડી ઠંડી ચટણી છે અને બારે ઠંડી ઠંડી વાતાવરણ છે.
ઠંડુ આહલાદક વાતાવરણ છે.
ચલો હવે આનું કટલેસની મોજ કરીએ. ભાઈ ઈડલી ખાધી ને ઈડલીએ તો સુસવાટા બોલાવી દીધા, કારણ કે જે નાનપણની યાદો આમાં જોડાયેલી છે ઘણા બધા, કારણ કે અહીંયા બાજુમાં સ્કૂલ છે એટલે બાળકો ઘણા બધા અહીંયા આવતા હોય છે અને ઘણા બધાની યાદો આની અંદર જોડાયેલી છે. અહીંયા પહેલાં તમારા પહેલાં કોણ, તમારા પપ્પા હતા?
હા, મારા પપ્પા બેસે જ છે ઓલરેડી.
અચ્છા, તો અહીંયા કદાચ કોઈને વિઝિટ કરવી હોય આ જગ્યાએ તો અહીંયાનું એડ્રેસ શું છે?
Address? Okay, station road, near by post office.
Station road near by post ઓફિસની બાજુમાં, maliya hatina.
Post office.
અને આપણા કોન્ટેક્ટ નંબર
9016038500.
આ નંબર છે તેજસભાઈના. કદાચ તમને ના મળે તો ફોન કરીને પણ અહીંયા વિઝિટ કરી શકો છો. કટલેસનું કામ એકદમ હોટ હોટ છે, ગરમ ગરમ.
એકદમ સ્મૂથ, માથેનું પડ કડક, અંદર સ્મૂથ.
અહીંયા માળિયા હાટીનામાં એવી અલગ અલગ એટલી વેરાયટી છે કે તમે ખાશો ને ત્યારે તમને આઈડિયા આવશે કે ભાઈ કંઈક ખાધું મેં, કંઈક નવું છે.
નવીન છે કઈ.
ઉપર ક્રન્ચી અને અંદર સોફ્ટ.
રહેવાતું નથી. <laughs> ક્રંચી ને વરસાદી વાતાવરણ, ઊભું જ નથી રહેવાતું.
મોઢું ઊભું જ નથી રહેતું, ચાલુ ને ચાલુ રહે. ભાઈ માળિયા હાટીનામાં આપણા નાનુભાઈની વડી જે ખૂબ લોકોએ જોવાનું પસંદ કર્યું છે. બાકીની અહીંયાની રજવાડી ભેળ જે મનજીભાઈ Kalabhai
Kalabhai.
Kalabhai,
એમની ભેળ જે વર્ષો જૂની મમરા વગરની ભેળ લોકો ખૂબ ખાવાનું પસંદ કરે છે. અહીંયા ફૂડ પણ એટલા અલગ અલગ છે, ગામડાની વિશેષતા.
આ તો હે ને ભાઈ 8 થી 20, 8-10 તો ખવાય જ જેવા કટલેસ એવી છે.
તો તમારે આવી નાનપણની યાદો ને મજા લેવી હોય તો આ જગ્યાએ ચોક્કસથી આવજો.
સોફ્ટેસ્ટ.
માળિયા હાટીના પહોંચી જાજો.
જય માતાજી, જય મોગલ, જય શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશ.
જય દ્વારકાધીશ.
Bye bye.